તો બધાને ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું પર સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજનો નવો બ્લોગ, આજના અમારા ગુડ મોર્નિંગ થઈ ગયા છે. તમારા થઈ ગયા હોય તો કોમેન્ટ કરી દેજો. આજે મારે થોડુંક નાહી લેવું છે, સવારમાં નાવું ને તો ફ્રેશ થઈ જાય, આમ મૂડ નથી ખરાબ. જો તમે આખું જોતા હશો, સવારમાં એ નાહી ધોઈ લઈ અને ફ્રેશ થઈ જાય. તો મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, અને આપણે આપણે જવાનું છે. જોતા રહ્યો કન્ટિન્યુ બ્લોગ. આજે આપણે કેવું નથી, આપણે જાશું ક્યાંક, કન્ટિન્યુ જોવાનો થાય બ્લોગ. આપણે મિત્રો મોગલ ધામે પૂગી ગયા છે. આપણે મોગલ ધામે આવવાનો પ્લાન હતો, તો ત્યાં આપણે મોબાઈલ એલાઉડ નથી. દર્શન બર્શન કરી ત્યાં આપણે ક્લિપ નહીં લેશું, બહારથી ક્લિપ લઈશું, તમને બતાવી દઈશું, તમને દર્શન કરાવી દઈશું. ત્યાં આપણે મોબાઈલ એલાઉડ નથી, એટલે ત્યાં શૂટ ના થાય ને ભાઈ, વગર કે આપણે શૂટ ના થતા હોય તો. આપણે મસ્ત મજાનું પગે પગે લાગી લીધું ને ત્યાં અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે આપણે ત્યાં તો એ ક્લિપ લીધી, પણ અંદર જેવા અંદર જેવી ના આવે, એટલે વિડીયો શૂટિંગ ના આવ્યું. આપણે શાંતિથી દર્શન કરી લેજો. આપણે અહીંયા જરાક ઘૂમરા રહી છાંય. પણ મિત્રો આપણે આવવાનો તો કાંઈ પ્લાન નહોતો, મારી બેન કહે કે જવું છે મોગલધામ, તો આપણે નીકળી ગયા મોગલધામ, નકર આપણે આવવાનો કંઈ પ્લાન નહોતો. ને અત્યારે આપણે જવાનું છે ભાટીએ. આ લાઇટિંગને તમે જો, એમ તો આવલ છું, પણ આ પહેલી વાર વિડીયો શૂટિંગ સ્ટાર્ટ કર્યું હતું, એટલે મોગલધામનો સ્ટાર્ટ મેં મોબાઈલ લીધો હતો ને ત્યાં મારે શૂટિંગ કરવું હતું. પહેલો બ્લોગ અહીંયાનો નાખવો હતો, પણ ના આવી શક્યો. હવે મિત્રો આપણે નીકળવું છે ભાટિયા બાજુ જવું છે, થોડુંક ભાટીએ કામ છે, તો નીકળી.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true.
આપણે મિત્રો ક્યાં જવાનું છે તમને ખબર છે? Davda દુકાનમાં જઈ રહ્યા. Davda દુકાન છે ને, અને આપણે ને શર્ટ તૂટી ગયા. એક ને એક શર્ટમાં મજા ના આવે આપણે વીડિયો બનાવવાની, એટલે એક ને એક શર્ટમાં કાયમ આવે એટલે તમને ના મજા આવે. આપણે Davda જાય છે દુકાનમાં, આપણું બજેટ નથી તોય જવું, કંઈક લેશું હાલો ને ખરીદી. તો આપણે મિત્રો હે ને કપડાની જોડી લીધી હતી. આપણે Davdaમાં ગયા હતા ને Davda મેળ ના આવ્યો, સામાણીમાં જરા ખરીદી કરી છે કપડાની જોડી. તમને બતાવો, તમે કોમેન્ટમાં કહેજો કેવી લાગી. આપણા સામાણી મેન બજાર ભાટિયા. આપણે પ્રમોશન કરી નાખ્યું નહીં, ફ્રીમાં પ્રમોશન કરી નાખ્યું, એના માટે આપણે ઓફરમાં દીધી જોડી. આ છે, આ શર્ટ છે, અરે કલાઈ જશે, અને આ પેન્ટ છે સામાણીમાંથી. જરા કોમેન્ટમાં કહેજો, જરા કોમેન્ટમાં કહેજો કેટલામાં આવી સામાણીમાંથી. હો ભાઈ, Davdaમાં ગયા હતા, Davdaમાં જરાક મેળ ના આવ્યો શર્ટ બટનનો. આપણે એ જોતો તો એ શર્ટ મળ્યો નહીં, પેન્ટ જોતું હતું એવું ચેક્સ વાળું મળ્યું નથી. આમાંથી આપણે મળી ગયું. આવી છે કંઈક જોડી. Davdaની અંદરમાં Davda રોગી મોટી બિલ્ડિંગ તો બનાવી દીધી, પણ ભાવ કરે ને એટલે ફાળ એટલે ફાળ ભાવ કરી નાખે. સામાણીમાં કેટલી વ્યાજબી ભાવે મળે છે અને ના Davdaની અંદરમાં વ્યાજબી ભાવે મળે, કેમ કે બ્રાન્ડેડ શર્ટ ને બ્રાન્ડેડ પેન્ટ ને એવું હોય ને. એટલે ત્યાં ગયો તો આપણે બજેટ બહાર હતી દુકાને, તો એ આપણે એક ખરીદી આવી સામાણીમાંથી, એક જોડી ખરીદી ને બે ખરીદી હતી. એ તો તમે જોઈએ છે, એક એક જ દેખાડી, બીજી નહીં દેખાડવાની. આપણે ખોટી કોઈની આપણે દુકાનની વાતો કરવી નથી, જેને પોહાતા હોય ને એમ દઈએ બરોબર લુગડા, એને કાંઈક જડવું જોઈએ ને મિત્ર. Davdaમાં અને સામાણીમાં ઘુમરા દીધા. સામાણી સામાણી ભાઈ, આ એક થેલી તમને કેટલા લાગતી છે તમને ખબર? સામાણીનો હિસાબ કરો ને તો બારસો તેરસો રૂપિયાનું હોય જો આમાં એક ને આમાં હે બારસો તેરસો, એટલે આપણે પચીસોનું ઉડાડીએ એવા પીકીને. હવે બાપાને ખબર પડી ને તો વારો કાઢી નાખીએ. તો હવે ઝટ આપણે બાપાને કેવું નથી ને હતાડતા આવે.
હતાડવા જવા દે.
મિત્રો, આપણે એક જગ્યાએ જમવા જવાનું છે. એ આપણે અમારા ગામમાં હે ને હનુમાનજીની મૂર્તિ બેહાડી હતી ને, ને ઓલા વરસાદ, ઓલો વરસાદ ક્યાં આવ્યો પાંચ દી, ત્યાં આપણે જવાનું હતું, પણ ત્યાં કેન્સલ કર્યું વરસાદના કારણે. અત્યારે આપણે જવાનું છે. તો આપણે જમીને આવતા રહ્યા, મસ્ત મજાનું ખાઈ લીધું ને ખાવાનું પણ સારું હતું, કેટરસ વાળા હતા ને અહીંયા આપણે ક્લિપ ના લીધી, બરોબર. ખાવામાં આપણે ગયા હતા ને પછી ક્લિપ લેતા હોય ને ભાઈ મજા ના આવે કે આપણે ખાઈ લીધું, પેટની પૂજા કરી લીધી. હજી એક હાંજ વાર કરે ના, હાજે જ ખાવું જ જો બે વાર કઈ મૂડ નતો, તડકો જેવું હોય ને મજા ના આવ. જમી આવ્યા તમે કયો મારા વડામાં હમણાં જમવા હું અહીંયા ગયો તો ને એ ગયા હતા વડામાં. હું જમી આવ્યા?
ગુલાબ જાંબુ, બુંદી, ગાંઠિયા, ચણા, દાળ ભાત, સંભારો,
હા, બુંદી, પછી ગાંઠિયા, હમ હા, એ તો ભારી થબેડી નાખી ભાઈ, ભારી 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 થબેડી નાખી.
શાક બટેકાનું ચોળીનું.
જા આવી ગયા અમારા જિલ્લા બેન ને. એ એ એ આ હું એ લેસન કરી આવ્યા નહીં? હા આ આ હું કર એકડો આવડે કરતા? કર એકડો, કરજો એકડો કરતા, કર કર કર, આવડતું નથી આને કામ. મિત્રો, તમે એને થોડોક સપોર્ટ કરતા રહ્યો. હમણાં મારું ચેનલ ડાઉન હાલે છે અને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ ફૂલ ફૂલ આમ ફૂલ ફૂલ વોચ કરતા રહ્યો. વીડિયો વોચ, પૂરો વીડિયો જોયો ને કોમેન્ટ જરૂર કરી દેવાની. અને નવા હોય ને તો જરાક સબસ્ક્રાઈબ તો કરી જ નાખવાનું કે heetovlogger આવ્યો ને સબસ્ક્રાઈબ ઠોકી દેવાનું, બરોબર. તમે કે હો એવા વ્લોગ બનાવશું આપણે. સબસ્ક્રાઈબ, આપણું ચેનલ ડાઉન હાલે એટલે તમે જ છો ને તઈ હું છું અહીંયા, નકર મારું કાંઈ ના આવે. આપણે વિડીયોને પૂરો કરી. ચેનલની અંદર નવા હોય તો જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ જરૂર કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા આપણે વિડીયોને પૂરો કરી. Bye bye.